બેંકની 65મી વાર્ષિક સાધારણ સભા હતી. એમાં કેન્દ્રમાંથી, અરે સેન્ટ્રલ ગુજરાત સ્ટેટમાંથી કેન્દ્રીય મંત્રી શ્રી રાઘવજીભાઈ સાહેબ, મુળુભાઈ સાહેબ અને બેંકના ચેરમેન જીતુલાલે બેંકના જોડે જોડાયેલા ખેડૂતો, મંડળીઓ અને મંડળીઓ સક્ષમ થાય તો જ ખેડૂત બેંક સક્ષમ થાય રીતે વાત કરી અને બેંકનો વ્યવહાર અને એનપીએ જે જૂના પ્રશ્નો હતા એ સોલ્વ કરી અને બેંક એક નવા લેવલે, જે અમિતભાઈ સાહેબનું સપનું છે કે કોઓપરેશન એમોંગ કોઓપરેટિવ, એટલે તમામ કોઓપરેટિવ સેક્ટરને એક સાથે જોડી અને એક નવી દિશામાં અને જે મંડળીઓ છે એ મંડળીઓને જન ઔષધિ સેન્ટર, પેટ્રોલ પંપ અને બધી પેક્સ ટુ એમએસસી, ટૂંકમાં નાના ગામની નાનામાં નાની જરૂરિયાત પૂરી કરે એના માટે એક વ્યવસ્થાનું વિચારણા કરી છે અને બધાએ ખાતરી આપી છે કે એક નવું વાતાવરણ કોઓપરેટિવ સેક્ટરમાં જામનગરનો બહુ જૂનો ફાળો છે. તો હવે અત્યારે જે નવા લેવલે અમિતભાઈ સાહેબ કોઓપરેટિવ મિનિસ્ટર થયા પછી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે 5 ટ્રિલિયન ઇકોનોમીનું સપનું છે એ પૂરું કરવા કોઓપરેટિવ સેક્ટર એક નવો રોલ ભજવે એવી વાત છે.